ચોથો તામસ ઉત્તમના પુત્ર નામના મનુ થયા. ચોથા મન્વંતરમાં ભગવાન હરિનો અવતાર થયો. ભગવાનના ચોવીસ અવતાર એમાંથી એક અવતાર જે હરિ, અને હરિનો અવતાર એટલે એ ગજેન્દ્રને મુક્ત કર્યો એ કથા છે. ગજેન્દ્ર એટલે પેલા સમજી લઈએ આપણે. ગજેન્દ્ર એટલે આપણે જીવાત્મા, આપણે પોતે. હાથીનું એક પ્રતીક બતાવ્યું છે, પ્રતીક. અને સરોવર એટલે સંસાર. બે જાઓ બેનો, બેહી જાઓ, મહેરબાની. કહું ને, એક તો આગળ બેસીને વાતો ના કરવી, આજે પાછળ કરી લેશો તો હાલશો તમ તારે, એમને સંભળાશે નહીં. ગજેન્દ્ર, ગજેન્દ્ર એટલે જીવાત્મા, અને એ સરોવરમાં ફસાયો છે. એટલે આ સરોવર એ સંસારરૂપી સરોવરમાં આ જીવાત્મા ગજેન્દ્ર ફસાયો છે. અને એ મગરે, મગર એટલે કાળ, મગર એટલે આપણો કાળ, આપણો મૃત્યુ. એ આપણા કાળ આપણો પગ પકડીને આપણને ખેંચે છે. પણ શું કરે તો કે બીજી હાથણીઓ છે, બીજા એના છોકરાઓ છે, એને સરોવરની બહાર લઈ જવા માટે અનેક ઉપાય કરે છે. જેમ આપણે કરીને ઉપાય, છોકરાઓ, ઘરવાળા અનેક એને એ કાળના મુખમાંથી બચાવવા માટે અનેક પ્રયત્ન કરે, અનેક પ્રયત્ન કરે. અને જેમ જેમ પ્રયત્ન કરતા જાય તેમ તેમ ઓલો ગજેન્દ્ર સરોવરમાં વધારે ડૂબતો જાય. આપણે પણ સુવિધાઓમાં કાળના મુખમાંથી બહાર નીકળવા માટે ખૂબ પ્રયત્ન કરી, પણ તેમ તેમ એમાં વધારે કરતા જાય. અને પછી તો ઘરવાળા દીકરાઓ બધા હારી જાય, હવે આ બચશે નહીં કે. ત્યારે શું કે, મૂકી દો, જે થવું એ થાય કે, ભગવાન જે કરે ત્યારે. પણ જો પરમાત્માને ત્યારે યાદ કરી લે, ગજેન્દ્ર એટલે હાથી નહીં, પણ આપણે આ જીવાત્મા બધાએ સાથ મૂકી દે, છોડી દે, અને જો પરમાત્માને યાદ કરી લઈએ તો પરમાત્મા આપણો ઉદ્ધાર કરી દે, બેડો પાર કરી દે. આ ગજેન્દ્રની આત્મા આધ્યાત્મિક કથા છે હો. પણ આવો હવે આપણે એની થોડી વિસ્તારથી લૌકિક કથા તરફ જઈએ. ગજેન્દ્ર નામનો એક હાથી છે, એ ત્રિકુટ પર્વત ઉપર રહે છે. ક્યાં રહે છે? ત્રિકટ પર્વત ઉપર રહે છે.
અને એની હાથણીઓ એના બચ્ચાઓ સાથે રહે છે. ત્રિકૂટ એટલે ત્રણ શિખર, સત્વ, રજઃ અને તમઃ. આ ત્રણ શિખર ત્રિકૂટ. અને એ આપણા ત્રણ શિખર છે. કયા કયા? સત્વ, રજઃ અને તમઃ. આપણામાં રહેલા એ નમ્રતા, અમારા તો વડીલ છે એ બધાને બાપાથી મેં ઓળખી છે, પણ બસ નમ્રતા, બસ એ જ મહાનતા છે. એ કે નમ્રતા કીધું ને, નમ્યા સૌને ગમ્યા, એ કે બહુ મોટી વાત છે. એટલે ગજેન્દ્ર નામનો હાથી એ જીવાત્મા એ ત્રિકૂટ પર્વત ઉપર, ત્રણ શિખરો ઉપર એ રહે છે અને પોતાના એ હાથી અને હાથણીઓ સાથે રહે છે. અને એક વખતના સમયે એક સરોવરની અંદર એ સ્નાન કરવા માટે પોતાના હાથણીઓ સાથે ગયા છે. પધારો કાંતિ બાપા, અમારા સમાજના અગ્રણી અને અમારા સમાજના પ્રમુખ શ્રી કાંતિ બાપા આપણા આમંત્રણને માન આપી પધાર્યા છે. પધારો કાંતિ બાપા, અમારા સમાજના પ્રમુખ છે અને અમારા અગ્રણી છે સમાજના, ગાગોદરથી અહીંયા આવતો રહ્યો. એ સરોવરમાં સ્નાન કરવા માટે હાથણીઓ સાથે હાથી ગયા છે. પણ બન્યું એવું કે સરોવરની અંદર એ જલ ક્રીડા કરવા લાગ્યા. એકબીજા એકબીજા જલું એકબીજા ઉપર એ છાંટવા લાગ્યા. સૂંઢમાં પાણી ભરે અને એ પાણી ભરીને હાથણીઓ એકબીજા ઉપર એકબીજા ઉપર ભીંજાવા લાગ્યું છે. બચાવવા ઉપર પાણી છાંટે, જળ ક્રીડા કરે. પણ બન્યું એવું કે સરોવરમાં એક મગર રહે છે અને મગરે એ હાથીનો પગ પકડ્યો છે અને એ પગ પકડીને સરોવરમાં અંદર ખેંચવા લાગ્યો. અને એ હાથણીઓ અને એના બચ્ચાઓ એને બચાવવા માટે, બહાર ખેંચવા માટે એકબીજા એકબીજાના ખેંચીને બહાર કાઢવા માટે ટ્રાય કરે છે અને બહાર નીકળતો નથી. કેમ? હાથીની તાકાત બહુ હોય અને ધરતી ઉપર ચાલે, પાણીમાં ના ચાલે.
સરિતા ગજકો લે ચલી, પણ એ માછલી હામા પાણી હાલે. જો માછલીની તાકાત ના હોય પણ પાણીની અંદર એ હામા પાણીએ માછલી હાલે અને ગમે તેવો શક્તિશાળી હાથી હોય પણ નદી એને તાણી જાય. સરિતા ગજકો લે ચલી એટલે મગરે એનો પગ ખેંચ્યો છે એ કે, અને સરોવરમાં એ વચ્ચે લઈ જાય છે. હાથણીઓ એના બચ્ચાઓ એને ખૂબ ખેંચવા માટે પ્રયત્ન કરે છે એ કે, પણ એ ત્યારે તો બહુ જ યુદ્ધ ભયું છે. એમ કીધું, ચાર પહર યુદ્ધ ભયો એ કે. અને હે ગોવિંદ, હવે તો ગોવિંદનો આશરો લે છે એ કે.
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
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 નીર પીબન હેતુ ગયો સિંધુ કે કિનારે.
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 સિંધુ બીચ બસત ગ્રાહ ચરણ લઈ પછારે.
રે સિંધુ બીચ બરસત ગા ચરણ લઈ પસારે.
નીર પીવાની ઈચ્છાથી, પાણી પીવાની ઈચ્છાથી સરોવરમાં ગયો હતો એ કહે, પણ સરોવર વચ્ચે ગ્રાહ એટલે મગરે પગ પકડ્યો છે. એક નહીં, ચાર પહર એટલે આખી રાત. ચાર પહર એટલે સવારે છ થી નવ એક પહર, નવ થી બાર બીજો, બાર થી ત્રણ ત્રીજો અને ત્રણ થી છ, ત્રણ ત્રણ કલાકનો એક પહર હોય. પણ ઘણી જગ્યાએ શિવરાત્રીમાં ચાર પહરની પૂજા હોય ને તો એમ કે સવારે રાત્રે દસ વાગે ચાલુ કરો એટલે બાર વાગે, બાર વાગ્યાથી બે ને બે થી ચાર એ કે નહીં, સૂર્ય અસ્તથી સૂર્ય ઉદય સુધી એ ચાર પહર, ચાર પહર યુદ્ધ ભયો એ કે. અને લઈ ગયો મદહારે, વચો વચ લઈ ગયો એ કે. હવે તો નાક, કાન, આંખ બધું ડૂબવા લાગ્યું છે, હવે બચવાનો કોઈ વિકલ્પ નથી. અને ત્યારે એ પ્રભુને યાદ કરે છે.
ચાર પ્રહર યુદ્ધ ભયો લઈ ગયો મજહારે.
ચાર પહર ભયો લઈ ગયો મજદારે.
નાક કાન ડૂબન લાગે Krishna કો પુકારે.
નાક કાન ડૂબત લાગે Krishna કો પુકારે.
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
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 દ્વારકામાં શબ્દ ગયો અને ભગવાન બસ પુકાર સાંભળે ને ભગવાન તરત દોડે. અરે જુવારે નહીં, દ્વારકામાં શબ્દ પહોંચાણો છે, શોર ગયો છે અને ભગવાન હાથમાં ચક્ર ગદા લઈ અને ગરુડગામી બનીને પ્રભુ આયા છે. હરિકો પુકારને મેં કરી ના લગે દે, હરિ કો ઉગારને મેં હરિ કો લગી.
કો વારને હરિ में ન લગી દે.
બસ ભગવાનને જો યાદ કરો, ભગવાનને પુકારો તો એની કોઈ વાર લાગતી નથી પ્રભુને આવવા માટે, દેર લાગતી નથી.
ઓ શ્યામ
બસ બસ હસમુખભાઈ, ઓય
શ્યામ
ઓય હસમુખ,
અમારે
ઓ શ્યામ
ભાભીમાં આવી રહ્યા છે, પરિવાર સ્વાગત કરી રહ્યા છે એમનું.
અરે આવું જ ના હોય.
ઓ શ્યામ
અરે મારી માં આવે ત્યારે કરજો. આ આમાં બરાબર છે. હા નહીં નહીં, આ મને
ઓ દ્વારિકા में શબ્દ ગયો શોર ભયો ભારે.
દ્વારિકા में શબ્દ ગયો સોર ભયો બારી.
દ્વારિકા में શબ્દ ભયો શોર ભયો ભારે.
દ્વારિકા में શબ્દ ગયો સોર ભયો બારી.
શંખ ચક્ર ગદા પદ્મ ગરુડ લઈ સિધારે.
શંખ ચક્ર ગદા પદ્મ ગરુડ લઈ સિધારે.
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
બે જાઓ બે જાઓ, મારી માં આવે ત્યારે બરાબર છે. આ તો મને થોડુંક નથી યોગ્ય લાગે. નહીં નહીં પ્રભુ, આપણે બધા જ મનુષ્ય છે ભાઈ. હું તો મને કોઈ આવું સન્માન આપે ને તોય મને નથી ગમતું.
હા, કે જેને મારા જન્મ આપ્યો છે, આ એ મારી મા સન્માનની પાત્ર છે. આવશે મારી મથુરા સ્વરૂપણી આજે આવશે.
એ હરી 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 દ્વારિકા में શબ્દ ભયો શોર ભયો ભારે.
દ્વારિકા में શબ્દ ગયો સોર ભયો મારે.
શંખ ચક્ર ગદા પદ્મ ગરુડ લઈ સિધારે.
શંખ ચક્ર ગદા પદ્મ ગરુડ લઈ સિધારે.
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
નાક કાન ડૂબવા લાગ્યા. પ્રભુ આવી રહ્યા છે. પ્રભુના ગજેન્દ્રએ દર્શન કર્યા. ગજેન્દ્રને થયું કે મારા પ્રભુને હું શું અર્પણ કરું, મારી પાસે કાંઈ છે નહીં. અરે સરોવરમાં છું, હવે તો નાક કાન ડૂબી રહ્યા છે. અરે પ્રભુને મારે કંઈ અર્પણ કરવું, શું અર્પણ કરું? અને સરોવરમાં એક ફૂલ જોયું, કમળનું ફૂલ, અને એ પોતાની સૂંઢ વડે ફૂલને ઉપાડ્યું અને એ પ્રભુના ચરણોમાં અર્પણ કર્યું છે. એ કહે, અને એ જ સમયે પ્રભુએ એ ચક્ર છોડ્યું છે. અને ચક્ર છોડતાની સાથે એ મગર હતો, એનો વધ કર્યો, નાશ કર્યો છે, એનું મસ્તક કાપી નાખ્યું છે અને એ ગજેન્દ્રને એમાંથી મુક્ત કર્યો છે. એવી કથા છે.